Surendranagar અને વઢવાણ શહેરમાં છેલ્લા 3 દિવસ દરમિયાન અંદાજે 14 ઇંચથી વધુ વરસાદ ખાબકતા શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. જો કે હાલ વરસાદે વિરામ લીધો છે, છતાં પણ અનેક વિસ્તારોમાં પાણીનો નિકાલ થયો નથી. વરસાદ બંધ થયાના 2 દિવસ બાદ પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો, જેમાં વઢવાણ 80 ફૂટ રોડ પર આવેલ અંદાજે 8થી વધુ સોસાયટીઓને વરસાદી પાણીનો નિકાલ ન થતા મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો. પાલિકા તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો.
અમે આ એરિયામાં 25થી 30 વર્ષ રહીએ છીએ, પણ આમાં થોડો એવો વરસાદ આવે ને તો બી પાણી ખૂબ ભરાઈ જાય છે. જો સરકાર કે નગરપાલિકા જો આનો કોઈ ઉકેલ લાવે તો વધારે સારું, કેમ કે આ એરિયામાં સ્કૂલો છે ઘણી. સ્કૂલોમાં બાળકોને સ્કૂલે જવું, વૃદ્ધોને મંદિરે જવું, અત્યારે શ્રાવણ મહિના જેવો મહિનો છે પવિત્ર, જો કઈ આનો નિકાલ આવતો હોય તો વધારે.
જ્યાં છેલ્લા 5 દિવસથી ધોધમાર વરસાદના કારણે અહીંયા સર્વત્ર પાણી ભરાયેલ છે. અત્યારે કોઈ પાણીનો યોગ્ય નિકાલ છે જ નહીં અને કોઈ એવી વ્યવસ્થા નથી. અમે આખા વિસ્તારમાં લગભગ 300 થી 400 મકાન છે, પણ અત્યારે પ્રોબ્લેમ એ છે કે પાછળવાળાને આવવું જવું હોય તો મોટો પ્રોબ્લેમ છે. કોઈ વડીલ વ્યક્તિને દવાખાને જવું, હોસ્પિટલ લઈ જવા કે કોઈ શારીરિક જરૂરિયાત આ તે, તો એ કાંઈ થાય એમ જ નથી.
કોઈ પાણી જવાનો નિકાલ નથી, વરસાદના પાણી જવાનો. પાણી ભરાયા 4-5 દિવસ થઈ ગયા, 2 દિવસથી વરસાદે બંધ છે તો કોઈ કરવા આવતું નથી પાણી કાઢવા. પાણી ભરવા જવા માટે બધી તકલીફ. કોઈ સ્કૂલે છોકરાને મોકલવા તો કેવી રીતે મોકલવા? માંગી કે આ પાણી કાઢો, પાણીનો નિકાલ કરો કઈ.